Dhari તુલસીશ્યામ રોડ પર ફાટક પાસે શિક્ષક દંપતીને અકસ્માત સર્જાયેલો છે. Dhari તુલસીશ્યામ રોડ પર ફાટક પાસે શિક્ષક દંપતીને અકસ્માત નડેલો હતો. શિક્ષક દંપતી મોટરસાયકલ લઈ સ્કૂલે જતા હતા ત્યારે ફોર વ્હીલ ગાડીએ શિક્ષક દંપતી સાથે મોટરસાયકલને હડફેટે લેતા અકસ્માત સર્જાયેલો હતો. ઈજાગ્રસ્ત શિક્ષક દંપતીને એકસો આઠ દ્વારા dhari સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવેલા હતા.
પોણા અગિયાર અમે ઘરેથી જવા નીકળ્યા સ્કૂલે ખોખરા મહાદેવ, અને ફાટકથી આગળ વધતા ટર્નમાંથી ટેમ્પો આવ્યો. હવે એને વળાંક લીધો, અમે અડધા રોડે ગાડી લઈ લીધી અને એને ભટકાવી અને અંબે પડી ગયા. અને ત્યાર પછી એકસો આઠ બોલાવી અને આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવા માટે આવ્યા. બરાબર થયું ફાટકથી આગળ સરસિયા રોડ.
કઈ જગ્યા ઉપર થયું? તમારું નામ?
કનુભાઈ લીંબાણી.
કઈ જગ્યાએ તમે જતા હતા?
હું મારા મારા ઘરનાને સ્કૂલે મૂકવા જતો, ખોખરા મહાદેવ.
કઈ જગ્યાએ? ઠીક.
હા હા.
એટલે કેટલા વાગે અંદાજે બન્યું?
પોણા અગિયાર.
ગાડી કઈ હતી?
અમારી પાસે હોન્ડા હતું, એની પાસે ઓલો ટેમ્પો કેરી કેરી કયો કહેવાય, ઓલા છોટા હાથી.
હા હા, ઠીક છે. તમને કેવી ઈજા થઈ છે?
હવે ગોઠણમાં મૂંઢ માર વાગ્યો,
તમારા ઘરનાને?
એને બે ગોઠણમાં વાગ્યો અને હથેળીમાં બધું સોલાઈ ગયું.
નહીં નહીં, તું જા, વાંધો.